અંકલેશ્વરમાં ચોમાસાની તૈયારી શરૂ થતા વરસાદી કાંસની સફાઈ અને જર્જરિત મકાનોના સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. શહેરની આંતરિક કાંસોનું મેન્યુઅલ સફાઈ જ્યારે બાહ્ય કાંસનું જેસીબી અને ફોકલેન્ડની મદદથી સફાઈ શરૂ છે. શહેરના જર્જરિત મકાનોના નામે પણ અલગ અલગ ટીમ બનાવી સર્વે શરૂ કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા ચોમાસાની પૂર્વ તૈયારી શરૂ કરવામાં આવી છે. શહેરમાં વરસાદી પાણીનો ભરાવો ન થાય અને તેનો સરળ નિકાલ થાય તે માટે પાલિકાએ બે વિભાગમાં કામગીરી વહેંચી છે. પ્રથમ વિભાગમાં શહેરના આંતરિક ગટર લાઇન અને ચેમ્બરની મેન્યુઅલ સફાઈ હાથ ધરવામાં આવી છે. બીજા વિભાગમાં વરસાદી પાણીના નિકાલ માટેની મુખ્ય કાંસની સફાઈ કરવામાં આવી રહી છે. આ કેસમાં અનસ મોટર્સ પાસેની, સ્ટેશન વિસ્તારની, કંકુ તળાવ વિસ્તારની, સંજયનગર વિસ્તારની નાની કેસનો સમાવેશ થાય છે. વધુમાં ટીચર સોસાયટી નજીકની કાંસ અને હસ્તી તળાવની ગાયત્રી મંદિર થઈને આંબાવાડી વિસ્તાર સુધીની મુખ્ય કાંસની સફાઈ પણ ચાલી રહી છે. તો એશિયાડ નગર કાંસ સહિત અન્ય આંતરિક નાની કાંસોની પણ મેન્યુઅલ સફાઈ કરવામાં આવી રહી છે. તો શહેરના નવ વોર્ડમાં આવેલ જર્જરિત મકાનો માટે પણ પાલિકા દ્વારા સર્વે શરૂ કર્યો છે. સર્વે પૂર્ણ થયા બાદ જોખમી મિલકતોને તોડી પાડવા માટે માલિકોને નોટિસ આપવામાં આવશે, જે માટે નવ વોર્ડમાં ત્રણથી વધુ ટીમો બનાવી છે. આમલા ખાડી અને એમએસ ઓગણત્રીસ કાંસની સફાઈ ક્યારે? અંકલેશ્વર શહેરને સૌથી વધુ અસર જેના કારણે થાય છે તેવા શહેરને અડીને પસાર થતી આમલા ખાડી તેમજ સુરવાડી ગામથી શરૂ થઈ જૂના દીવા ગામ નજીક ખાડીમાં વિલીન થતા એમએસ ઓગણત્રીસ કાંસની સફાઈ હજુ સુધી પ્રારંભ થઈ નથી. આ બંનેમાં જીઆઈડીસી શહેર તેમજ અન્ય ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી પાણી એંસી ટકા જથ્થો નિકાલ થાય છે. બે હજાર ત્રેવીસમાં આવેલ ભયાવહ પૂર બાદ વધુ ઊંડા કરવા જરૂરી બન્યું છે. વધુમાં કડકિયા કોલેજ પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ દ્વારા આમલા ખાડી પર કરવામાં આવેલ પુરાણ જો ચોમાસા પહેલા દૂર નહીં કરવામાં આવે તો પુનઃ અંકલેશ્વર પૂરનો ખતરો ઊભો થઈ છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આવનારા ચોમાસાને ધ્યાને રાખી અંકલેશ્વર શહેરની વિવિધ ગટરોનું સાફ સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને સાથે અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો જે કાંસ છે એને પણ પોકલેન દ્વારા ચોમાસાને ધ્યાને રાખી સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અને આવનારા ચોમાસાને ધ્યાને રાખી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર શહેરમાં જર્જરિત મકાનનું ના સર્વેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે અને જે મકાનો જર્જરિત હશે એમને નોટિસે નોટિસ આપી એમને સૂચના આપવામાં આવશે.